ઝેન ઓપસની એક અનોખી પ્રસ્તુતિ, સુપ્રસિદ્ધ તસવીરકાર સંજય વૈદ્ય દ્વારા સંપાદિત લોકપ્રિય કવયિત્રી પન્ના નાયકના ચુનંદા સર્જનો રજૂ કરતું પુસ્તક Emerald. અમેરિકાની આબોહવામાં રહીને ગુજરાતી કવિતાના શ્વાસ શ્વસનાર કવયિત્રી પન્ના નાયકે અછાંદસ કાવ્યો, ગીતો, લેખો, વાર્તાઓ એમ વિવિધ સાહિત્ય સ્વરૂપોમાં હૃદયસ્પર્શી સર્જન કર્યું છે. દિવંગત કવિ સુરેશ દલાલના શબ્દોમાં કહીએ તો તેમના ગીતો કાવ્યસૃષ્ટિનો નવો અને તાજો વળાંક છે, જેમાં વિષય અને સ્વરૂપ વૈવિધ્ય છે. તેમની કવિતા અને વાર્તામાં ભારતીય અને અમેરિકન એમ બંને સંસ્કૃતિના ધબકારા વર્તાય છે. કોઈપણ પ્રકારના છોછ કે સંકોચ વિના સર્જાયેલ પન્નાબેનનું સાહિત્ય તેમને લોકપ્રિય બનાવે છે. પન્નાબેનના અલાયદા સર્જને અનેક ગુજરાતી વાચકોને આકર્ષ્યા છે. પ્રસ્તુત પુસ્તકમાં તેમના શ્રેષ્ઠ ચુનંદા સર્જનોની સાથે પ્રસિદ્ધ તસવીરકાર સંજય વૈદ્ય દ્વારા લેવાયેલી તસવીરો પણ સામેલ છે. દરેક કૃતિ સાથે દૃશ્યમાન પન્નાબેનની લાક્ષણિક મુદ્રામાં લેવાયેલી તસવીર આ પુસ્તકને કલેક્ટર્સ Edition બનાવે છે. સાથે વાચકોને પન્ના નાયકના જીવન કવનનો અંતરંગ પરિચય કરાવે છે. આમ આ પુસ્તક કવયિત્રી પન્ના નાયક અને તેમના સર્જનને જાણવા અને માણવાનો અવસર પ્રદાન કરે છે. Emerald nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.